ઉપલેટામાં બે દિવસમાં બે મકાનો ધરાશાયી થયા છે ચોકફળિયા વિસ્તારમાં રહેણાંક મકાન ધરાશાયી થયું છે ઉપલેટા નગરપાલિકા દ્વારા જર્જરિત મકાનોને ઉતારવાની કાર્યવાહી ન કરવામાં આવતા મકાન ધરાશાયી થવાની ઘટનાઓ બની છે મકાન ધરાશાયી થતા મકાન બહાર ઉભેલ મહિલાઓ મકાનને કાટમાળમાં દબાઈ ગયા છે ઉપલેટા મુસ્લિમ આગેવાન તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા છે ત્યારે કાટમાળમાં દબાઈ ગયેલ એક મહિલાને બહાર કાઢવામાં આવી હતી

આ મચ્છી બજાર ની માલિક દુર્ઘટના બટેલ એક મકાન જૂનું હતો કમસે કમ સિત્તેર એસી વર્ષ જૂનો હોય છે સો વર્ષ હોય તો કહેવાય નહીં એની માલિક પર બે ભાઈઓ દબાઈ દઈ હતી પીતા બેન કાયદે સલામત છે એવું દેખાણો અને દવાખાને મુકાડ્યા અને મનોકા બેન છે એ ગંભીર હાલતમાં માં થાય દવાખાને લઈ ગયા છે તું હાલમાં છે દીવતા મરી ગયા કાઈ ખ્યાલ નથી પડતો હતી આંબીલા મકાન હતું મચ્છી વડે આમલા દવા લાય ઘટના સ્થળ ઉપર મામડાદા સાહેબ આવી ગયા છે એનડીઆર એમની ટીમ આવી ગઈ છે અને પોલીસ પણ આવી ગઈ છે પબ્લિક ને એક બાજુ હટાવે છે અને બધુંય થોડુંક બાકી છે પાડવાનો એ પછાડે છે નહીં બીજા કોઈ ને કઈ તકલીફ થઈ કોઈને કઈ બીજું થયું નથી બે બે લેડીઝ હતી નગરપાલિકા ને રજૂ વાત કરેલા અનીશભાઈ જાણા હતા એને ફોન કર્યો તો મેં બોલુ સ્ટેટ ને ફોન કર્યો હતો નગરપાલિકા ની ટીમ આવી ગઈ છે નિખિલ મેહતા રિપ્લેટર આજ રોજ સાંજે છ વાગ્યા પર તાલુકા કંટ્રોલ રૂમ માં એક ફોન આવેલ કે ઉપલેટા શહેરમાં મચ્છી માર્કેટ નજીક ફળિયા વિસ્તારમાં એક મકાન ધરાશાયી થયું છે તેથી અમો ફિલ્ડમાં હતા સ્ટાફે અમને જાણ કરતા હું તાત્કાલિક ઘટના સ્થળે આવા રવાના થયા દરમિયાનમાં પોલીસ બીજીવી આરોગ્ય અને નગરપાલિકાના સ્ટાફને પણ કંટ્રોલ રૂમ ખાતેથી જાણ કરવામાં આવતા તમામ છતાં તંત્રો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા છે અહીંયા એક મકાન ધરાશાયી થઈ બાજુનું એક જે મકાન હતું એની ઉપર એનો કાટમાળ પડ્યો બાજુના મકાનમાં કોઈ યાસીનભાઈ નામના વ્યક્તિ છે એ નોનવેજ વેચવાનું કામ કરતા હતા ત્યાં નોનવેજ ખરીદવા માટે બે બેનો આવેલા હતા જેમાં એક બેનને ઈજાગ્રસ્ત અવસ્થામાં સ્થાનિક તંત્ર અને સ્વયંસેવકોએ તાત્કાલિક કાઢી અને હોસ્પિટલ ખાતે રવાના કરે વહીવટી તંત્ર એનડીઆર સ્વયંસેવકો ની મદદ થી જોખમી કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ છે